ચાર વર્ષથી નાકમાં સતત એલર્જીને કારણે નાક બંધ થઈ જતું હોય, શ્વાસની તકલીફ થતી હોય અને એલર્જી રહેતી હોય, એને કારણે લગભગ ચારથી પાંચ અલગ અલગ ડૉક્ટર બદલ્યા છતાં પણ એલર્જીની ગોળી ખાય ત્યાં સુધી સારું લાગે અને એલર્જીની ગોળી બંધ થાય એટલે ફરીથી તકલીફ થઈ જતી હોય, એવા ભાવેશભાઈ મારી સાથે છે અને જેમને આપણી આયુર્વેદની માત્ર બે મહિનાની સારવારથી અત્યારે સો સો ટકા સારું થઈ ગયું છે. જય સ્વામિનારાયણ ભાવેશભાઈ.
જય સ્વામિનારાયણ.
ભાવેશભાઈ, તમને આપણી હોસ્પિટલની જાણકારી ક્યાંથી મળી? તમે ક્યાંથી આવો છો?
માનુભાથી આવી.
માનુકાથી આવો છો. આપણી હોસ્પિટલની જાણકારી તમને કઈ રીતે મળી?
મને મારો ફ્રેન્ડ મને વિડીયો મૂકે ઇન્સ્ટામાં, તો ડાયરેક્ટ પછી એવી રીતે મેં પહોંચી.
બરાબર બરાબર. તો એમાં ઇન્સ્ટામાં જે વિડીયો તમને આવ્યો હતો ને એમાં જે પેશન્ટને જેટલો ફાયદો થઈ ગયો હતો એટલો જ ફાયદો તમને અત્યારે થઈ ગયો એલર્જીમાં?
હા, સો ટકા થઈ ગયો.
સો ટકા થઈ ગયો. એલર્જીની તકલીફમાં શું શું થતું ભાવેશભાઈ, કહેશો જરા?
મારો એક સાઈડનો પડદો બંધ થઈ ગયો તો મને એમ તો શ્વાસ લેવામાં બહુ તાણ પડે.
હા, પછી
એટલે મને એમ થાય રાત્રે હું સૂઈ નથી સૂતો ને મને એમ થાય એક સાઈડનું કંઈ ગમે કંઈ ગભરામણ ચડે ઓચીતાને
ગભરામણ થાય, શ્વાસ ન અને સાથે સાથે જે છે એલર્જી જેવું લાગે એકદમ કાંઈ શરીરમાં, નાકમાંથી છીંકો આવે કે પાણી આવે એવું કાંઈ થતું?
ડરથી આ પાણી એક સાઈડ એક નાકમાં નીકળે ને એક નાકમાં ના નીકળે.
બરાબર. બીજું શું શું થતું તમને ગભરામણ ને બધું?
રાત્રે સુવાઈ આવું એટલે રાતના બાર વાગે તો ઓચીતાને બહાર નીકળવાનું મન થાય.
હમ શ્વાસ ચડવા માંડે, બરાબર. પછી તમે જ્યારે આપણી પાસે આવ્યા એનાથી પહેલાં તમે લગભગ કેટલા અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું હશે?
ત્રણ ચાર જગ્યાએ બતાવીને ગયો.
ત્રણ ચાર જગ્યાએ બતાવ્યું હતું. શું નિદાન કરતા અને શું દવા આપતા?
એ મને એમ કીધું સાથે ઓપરેશન કરવું પડશે, એક સાઈડનો પડદો ક્રોસ પડ્યો છે.
નાકનો પડદો આડો છે ને ઓપરેશન કરવું પડશે, બરાબર. પછી તમે જે છે એ એને શું કીધું એમ ડૉક્ટરને?
તો હું કીધું વિચારી લઉં મારા મનથી. પછી મને ફેરી મારા ફ્રેન્ડને વાત કરી તો મારો ફ્રેન્ડ મેરી મને વિડીયો મૂક્યો.
બરાબર. તો તમે ક્યારે એવું ન પૂછ્યું કે નાકનો પડદો આડો છે તો મને હમણાંથી ચાર વર્ષથી તકલીફ કેમ થાય છે? પડદો તો જન્મથી આડો, એવું નથી?
એ તો મેં એને પૂછા કરી, હું તો પહેલે મને નહોતું થતું, પછી ફેરી પાછી મને ઓચીને થવા માંડ્યું, ગભરામણ થવા માંડી, એટલે પછી મેં પહોંચી આવ્યો ડાયરેક્ટ.
હમ બરાબર. પછી આપણી જે છે એ તમે જ્યારે મારી પાસે આવ્યા જૂન મહિનામાં, તો આપણી રેગ્યુલર જે છે એ બે મહિનાની દવા અત્યારે થઈ. બે મહિનાની દવા પછી તમને કેટલા ટકા સારું લાગે છે?
મને તો સો ટકા ફેર લાગે, સો સો ટકા.
સો સો ટકા ફેર લાગે. હવે જે નાકમાં ગભરામણ થતી, શ્વાસ ના આવતો, મુંજારો થતો, એ બધું ઓછું થઈ ગયું સાવ?
હું કાંઈ નથી શરીર આમ કીટ
કાંઈ પ્રોબ્લેમ નથી થતી, બરાબર છે. તો ભાવેશભાઈ, તમને ખરેખર તમારા માધ્યમથી લોકો નહીં કહેવા માગું છું કે આયુર્વેદ સારવારમાં આપણે કરીએ છીએ નાકના પડદાની જે આડો હોય છે એનાથી જ શરદી થતી એવું નથી. ખરેખર લોહીમાં કફ રહેવાને કારણે શરદી અને સોજા થઈ જાય છે, જેને કારણે નાક બંધ થઈ જવું, નાકમાં જે છે એ શ્વાસ સરખી રીતે ના આવવો, નાકમાંથી પાણી આવવું, છીકો, શરદી, એલર્જી થવી, આ બધા પ્રોબ્લેમ થતા હોય છે. જો નાકનો પડદો આડો એના કારણે થતું હોય તો જન્મથી જ થવું જોઈએ, શા માટે અમુક સમય પછી થાય છે? આ પ્રશ્નનો જવાબ બધા જ પેશન્ટ મને પૂછતા હોય છે અને હું એ જ સમજાવું છું કે ખરેખર આ લોહીની લોહીમાં કફ રહેવાને કારણે થતો પ્રોબ્લેમ છે.
પછી તમે જ્યારે અહીંયા આવ્યા ને તો આપણે ટ્રીટમેન્ટ થયા પછી તમને નિદાનમાં કેટલું સારું લાગ્યું એમ? તમને એમ લાગ્યું કે ના ભાઈ, આ હું ધક્કો ખાધો એ મને વસૂલ થયો એમ?
વસૂલ તો સો ટકા થઈ ગયો. બાકી હું મહિનો આવ્યો, પેલે મહિનાને મને તમે જે ગોળી આપી ત્યાંથી મને થોડોક ફેર થવા માંડી ગયો.
હમ પહેલાંથી જ ફેર થવા માંડી ગયો હતો.
એટલે પછી હું આમ સામેથી આવીને આવ્યો પાછો, મને હવે વિશ્વાસ પડે.
તમારા માધ્યમથી હું ભાવેશભાઈ લોકોને એ કહેવા માગું છું કે તમે જ્યાં ત્યાં આયુર્વેદ દવા ક્યારેય ન કરાવો. તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો તો ત્રણ વસ્તુ ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું તો એ જુઓ કે એની પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં ડૉક્ટર પાસે. બીજા નંબરે તમે એ જુઓ કે તમારા જેવા રોગો મટાડેલા હોય એવા એની પાસે અનુભવ, એવા રિવ્યૂ કે વિડીયો હોવા જોઈએ. ત્રીજા નંબરે તમે એ જુઓ કે તમે જે છે એ નબળાઈ ના આવે એવું તમારું પંચકર્મા સારવાર અહીંયા થઈ શકતી હોવી જોઈએ અને તમને ગરમ ન પડે એવી દવા ત્યાં થઈ શકતી હોવી જોઈએ. કારણ કે અમારી પાસે ઘણા બધા પેશન્ટ આવીને કહેતા હોય છે કે અમને દવા ગરમ પડી કે અમને પંચકર્મમાં નબળાઈ આવી ગઈ. આ બધા પ્રોબ્લેમ ન થવા જોઈએ, કારણ કે એનાથી આયુર્વેદનું નામ ખરાબ થાય છે. એટલે આવી જગ્યાએ પસંદ કરો કે જ્યાં ત્રણ આ પ્રકારની વસ્તુ હોય એની સારવાર થતી હોય. ભાવેશભાઈ, તમારા જેવા ઘણા બધા પેશન્ટ હશે કે જેને એલર્જીને શરદીની તકલીફ હશે વર્ષોથી, એમ તમને જેમ ચાર ચાર વર્ષથી હતી, તો જેમ તમને બે મહિનામાં જ સારું થઈ ગયું, એમ તમે એવા દર્દીઓને આપણી આયુર્વેદની હોસ્પિટલ વિશે તમે શું કહેવા માગશો અહીંયાની લાવ?
હું તો એમ જ કહું, સો ટકા તો એ જ જાઓ, ધક્કો ભલે વસૂલ થઈ જશે તમારો.
બરાબર છે. અને અત્યારે જે છે એ ખાસ એ વાત યાદ રાખવાની જરૂર છે કે નાકના પડદાનું ઓપરેશન કરાવતા પહેલાં આયુર્વેદની આપણી સારવાર જ સૌથી બેસ્ટ છે ને એને અપનાવવી જોઈએ. ભલે ભાવેશભાઈ, જય સ્વામિનારાયણ.
જય સ્વામી.